હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વીડિયો. આ જોઈ શકો છો તમે, 150 ફૂટ રિંગ રોડ અને મવડી ચોકડીથી એકદમ નજીક, ઉમિયા ચોકથી એકદમ નજીકમાં જ. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે, તે પણ ફ્રી બ્રોકરેજ ચાર્જમાં. જો આજે આપણે શેરીમાં હેલા જાય છીએ, દ્વારકાધીશ હોટલથી એકદમ બાજુની શેરી રહી, તે જ શેરીમાં હાયલું જવાનું છે. જો તમે વીડિયો જોતા હોય તો તમે જો આ જ રીતે હાયલા જજો, જેથી તમે ડાયરેક્ટ મકાન સુધી પહોંચી શકો છો અને માલિક સાથે વાત પણ કરી શકો છો. જો આ છે આપણી હવે શેરી અને આવી ગયું આપણું મકાન. હવે તમને પૂરેપૂરો વીડિયો મકાનનો હું બતાવીશ. અને શેરી પછી આપણે જરાક અંદર આવીએ એટલે આ આપણે આવે આ ડેલી અને આ મકાન છે, તમે ઉપર જોઈ શકો છો. અને હવે આપણે અંદર તમને વિઝિટ કરાવું. જેમ કે હાલમાં તમે જોઈ શકો છો, જો આ સામેની સાઈડમાં સીડી જવાની છે ઉપર જવા માટેની અને સામે બાથરૂમ આપેલું છે. અહીં વોશિંગ મશીન રાખેલું છે નાહવા માટેનું. અહીં મોટર છે. પાણીની સગવડ સારી એવી છે. અને ત્યાંથી અંદર આવતાની સાથે જ આપણે આ કિચન આવે. કિચનમાં પણ કમ્પ્લીટ સામાન રહી શકે તેવી બધી વ્યવસ્થા આપેલી છે. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે. મિત્ર, હવે આ દેખાડું તમને છેલ્લે કિચન પછી આ છે આપણો આ રૂમ. રૂમ પણ જેમ કે બહુ મોટો તો ન કહી શકીએ, પણ મીડિયમ છે અને ઓરસ સોરસ મકાન છે, એટલે બે ફેમિલી આરામથી રહી શકે. ઝીણો મોટો કલર કામનો ખર્ચ છે, બાકી કોઈ ખર્ચ છે નહીં. દેખાય તમને ગેસ લાઇન છે, મીટર છે, બધું કમ્પ્લીટ છે. અને ત્યાંથી હવે આપણે જઈએ ઉપરના માળે. જો આ સીડી છે. આજે આપણે જે મકાન જોયું ને તેના એડ્રેસની વાત કરીએ તો મધુવન સોસાયટી, ઉમિયા ચોક અને મવડી ચોકડીની બંનેની વચ્ચેની સાઈડમાં, જેમ કે દ્વારકાધીશ હોટલવાળી શેરીમાં મધુવન સોસાયટી, શેરી નંબર 1. મકાનની વાત કરીએ તો 45 વાર જગ્યામાં બાંધકામ છે, ઉપર નીચે બાંધકામ છે. ઝીણો મોટો રિનોવેટનો ખર્ચ છે, બાકી કોઈ પણ પ્રકારનો ખર્ચ છે નહીં. તમને પૂરો વીડિયો બતાવ્યો. ગેસ લાઇન છે, આરએમસી લાઇન છે, પાણીની કોઈ સમસ્યા નથી અને રહેવા માટે વિસ્તાર પણ સારો છે અને સાવ નીચા બજેટનું મકાન છે. સાહેબ, રાજકોટ જેવા સિટીમાં તમારે આ બજેટમાં આવું મકાન ગોતવું બહુ મુશ્કેલ છે, તો વહેલા તે પહેલાં કરવાની છે. અને કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 15,51,000 રૂપિયા રાખેલી છે. તો વધારે માહિતી તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે અને સ્ક્રીન પર પણ નંબર તમને આપું છું, તેમાં કોન્ટેક કરીને તમે વિઝિટ કરી શકો છો. વહેલા તે પહેલાં કરવાનું છે. જય માતાજી.